અ, શું કહેશો, ખાસ તો નવી એક રજૂઆત આપે કરી છે ફી ઘટાડા માટેની. અ, એક વખત સરકારે ફી ઘટાડી છે તો હવે શું સમસ્યા છે?
ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા જે GMERS કોલેજમાં મેડિકલ કોલેજોમાં જે ધરખમ ફી વધારો કરવામાં આવ્યો હતો, એટલે કે જૂની ફી હતી ત્રણ લાખ ત્રીસ હજાર, એને વધારીને પાંચ લાખ પચાસ હજાર કરવામાં આવી હતી અને જે મેનેજમેન્ટ કોટા હતો એની નવ લાખ પિચોતેર હજારમાં સીધી સત્તર લાખ કરવામાં આવી હતી. એ પછી કોંગ્રેસ પાર્ટી, NSUI વિદ્યાર્થીઓ રોડ ઉપર ઉતરે અને આંદોલન કર્યું હતું અને સરકારના પેટનું પાણી થોડું હેલ્યું હતું. એટલે ગઈકાલે ઋષિકેશ પટેલ દ્વારા એક એલાન કરવામાં આવ્યું કે જે ફી વધારો કરવામાં આવ્યો હતો એમાં ઘટાડો નહીં, પણ હું તો એમાં ડિસ્કાઉન્ટ માનીશ કે ભાઈ ડિસ્કાઉન્ટ કરી અને જે સરકારી કોટા છે કે ત્રણ ત્રીસમાંથી ત્રણ પંચોતેર કરવામાં આવી અને મેનેજમેન્ટ કોટા નવ પિંચોતેરમાંથી બાર લાખ કરવામાં આવી, એટલે કે પિસ્તાલીસ હજાર અને બે લાખ પચીસ હજાર જેટલો વધારો હજુ પણ છે. પણ સરકારે આ ફી ઘટાડવા કરતાં એક એવું વિચારવું જોઈએ કે ઓગણીસો પંચાણુંથી ગુજરાતમાં એક પણ મેડિકલ સરકારી કોલેજ સ્થાપિત નથી થઈ, જે માત્ર છ કોલેજો છે એ જ છે અને જે આ તેર GMERS કોલેજો છે એમાં આવી રીતના ફી વધારો કરીને ક્યાંક ને ક્યાંક સેલ્ફ ફાઇનાન્સની આરે આર વિદ્યાર્થીઓ ફી ભરે છે. તો આપણું બાજુનું સ્ટેટ જોવા જાય તો ગુજરાત, રાજસ્થાન કે એમાં છવ્વીસ મેડિકલ કોલેજો છે, મહારાષ્ટ્ર જોવા જાય તો એમાં બત્રીસ મેડિકલ કોલેજો છે, જ્યારે એને કમ્પેરિઝનમાં ગુજરાતમાં ખાલી છ જ મેડિકલ કોલેજો ગવર્મેન્ટ છે. અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ પણ બે હજાર બાવીસમાં કીધું હતું કે ભાઈ જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે, પ્રાઇવેટ મેડિકલ કોલેજો છે, એમાં પચાસ ટકા સીટો છે એ સરકારી ફી મુજબ જ ભરવામાં આવશે. પણ એ તો ન થયું, ઉલટાનું જે મેડિકલ કોલેજોમાં સરકાર અનુદાન આપે છે, જે સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવીને દે છે, એ GMERS કોલેજોમાં પણ તોતિંગ ફી વધારો કરતા જ જાય છે અને વિદ્યાર્થીઓને એક આર્થિક બર્ડન આપતા જાય છે. ત્યારે અમારી એક જ માંગ છે કે જે તેરે તેર GMERS કોલેજો છે એની પચાસ ટકા સીટો છે જે સરકારી કોલેજ, સરકારી મેડિકલ કોલેજની ફી હોય કે જે પચીસ હજાર છે વાર્ષિક, એ મુજબ ભરવામાં આવે અને પચાસ ટકા સીટો છે એ વિદ્યાર્થીઓ અને વાલીઓ જે ગરીબ વર્ગના છે એને પોસાય એ મુજબની ફી રાખી અને એ કરવામાં આવે એવી સરકાર પાસે માંગણી છે અમારી.